ના ના, કાગળ એ રહ્યું એમાં એમાં દઈ ગયો વાલ એમાં કાગળ રાખે કાગળ દઈ ગયો.
બધું.
મોહન.
તમારું નામ બોલતા ને તો જપાડો. પૂછીને તો બોલે કે ગામના કેટલા કેટલા ફરક લખાય. હા હા, બસ જપાડો.
સુરતના
સુરતના લખાવો, સુરતના.
તો આ લખમણભાઈને લખાય ને.
અને પેલી બાજુ બીજો લોકો છે, બીજા હેડવાનું
ચાર લખ્યા.
હા, તો લખી તો આવી ગયું.
ફૂટક ઉતારો ને તે માટી
ચાર, ત્રણ ને આ મકાભાઈ લખું.
કાલે બોર કેમ ચાલુ
એ આવી ગયું, ચાર. એની છે એ.
જોયું ને.
એમ લખું. ઓલું રણછોડભાઈનું ગોડાઉન. ડીસા રે, ડીસા, ડીસા, ડીસા.
બિહાર પર
એક જ છે ને અમારી.
દેહરપરમાં એક જ
બીજો કોઈ
બીજા
તમે એકલા જ છો ને? કાલ આયા, આજે આવો એટલે દેહલ પટ્ટી.
નામ તો મીઠાઈ સબ્જી લખો, રામન લખો, મોહન નું લખો, આયા હું લખો.
તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસ એકાન શ્રી ગામ મૂળ ગામ ખાંડેક હાલે બાજીપુરા નિવાસી મીઠાવિયા હરેશભાઈ ધનજીભાઈ, રમેશભાઈ ધનજીભાઈ, ભરતભાઈ ધનજીભાઈ ના રામ રામ વાંચોજી. જત લખવાનું કે અમારા પિતા શ્રી સૌ મીઠાવિયા ધનજીભાઈ વાલાભાઈ તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ રામચંદ થયેલ છે, તો તેમની પાછળ વાગડ તથા પ્રાવતર તથા ચોરાડ તથા કાંઠા એમ ચાર ચોવીસીનું બે ટાઈમનું જમણવાર રાખેલ છે. સંવત બે હજાર એક્યાસીના પોષ વદ તેરસને તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસને સોમવારના રોજ સાંજે આગરીને પોષ વીજ ચૌદસને તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ સવારે મોર્યા છે. તો સૌ સમાજના ભાઈઓ સહપરિવાર સહિત પધારવા વિનંતી. તાજા કલમ રંધ ઉપર બે દિવસ અગાઉથી પધારશો જી.
આ કાગળ સમાજના પટેલ તથા આગેવાનોની રૂબરૂમાં લખેલ છે. વાગડ ચોવીસીના પટેલ મીઠાવિયા રણછોડભાઈ વેલજીભાઈ બાજીપુરા, વાગડ ચોવીસીના મંત્રી અમીપરા મોહનભાઈ માવજીભાઈ ચલથાણ, પ્રાવથર ચોવીસીના પટેલ વારિયા ત્રિભુવનભાઈ રાઘુભાઈ આણંદ, પ્રાવથર ચોવીસીના મંત્રી નાયકિયા હમીરભાઈ રવજીભાઈ કલોલ, ચોરાડ ચોવીસીના પટેલ જાલપરા રવજીભાઈ જસાભાઈ ગાંધીધામ, ચોરાડ ચોવીસીના મંત્રી ગોત્રકિયા આલાભાઈ ધનાભાઈ આણંદ, કાંઠા ચોવીસીના આગેવાન શ્રીઓ ગામ ચલથાણ હમીપરા હીરાભાઈ પેથાભાઈ, હમીપરા પાંચાભાઈ નામેરીભાઈ, કોરડિયા ધનજીભાઈ હરિભાઈ, દાતરણિયા કેશુભાઈ બીજલભાઈ, આડીસરા મુકેશભાઈ વેલજીભાઈ, આડીસરા દિનેશભાઈ વેલજીભાઈ, આડીસરા અરવિંદભાઈ વેલજીભાઈ.
મગાભાઈ લઈ જાઓ એટલે મગાભાઈ
પછી સુરત આડીસરા લક્ષ્મણભાઈ અજાભાઈ, હમીપરા મુકેશભાઈ પાંચાભાઈ, સુરવર મોહનભાઈ રાણાભાઈ, હમીપરા મેઘજીભાઈ પેથાભાઈ.
સુરતમાં જાવ છું ને.
કીમ વાઘાણી અમરસિંહભાઈ કારાભાઈ, વાઘાણી રમેશભાઈ સાદુરભાઈ, વારિયા રાજુભાઈ પ્રભુભાઈ, દાતણિયા જયસંગભાઈ મગાભાઈ, આડીસરા શામજીભાઈ રાઘુભાઈ. ગામ આણંદ અમીપરા રણછોડભાઈ હેમાભાઈ, દાતણિયા પરસોત્તમભાઈ બચુભાઈ, દાતણિયા પ્રભુભાઈ બચુભાઈ, ગાંગાણી ભરતભાઈ નામેરીભાઈ. ખંભાત હમીપરા યોગેશભાઈ બાબુભાઈ, પાલનપુર મીઠાવિયા બાબુભાઈ માવજીભાઈ, મીઠાઈયા મેઘજીભાઈ મનજીભાઈ. ગામ ડીસા વારિયા અમરસિંહભાઈ રામભાઈ, નાયકિયા બાબુભાઈ મહાદેવભાઈ, ગોત્રકિયા નરેશભાઈ સુજાભાઈ, આડીસરા ભવનભાઈ હરિભાઈ, ગોત્રકિયા કમલેશભાઈ સુજાભાઈ, ગાંગાણી રવજીભાઈ પૂંજાભાઈ. પછી દેસલપુર મેમદાવાદી પૂંજાભાઈ રઘાભાઈ, ખાંડે દાતણિયા અમરસિંહભાઈ નારાયણભાઈ, મીઠાવિયા માવજીભાઈ મહાદેવભાઈ. ભંગેરા હમીપરા ગોવિંદભાઈ ધરમસિંહભાઈ, હમીપરા બાઉભાઈ ધરમસિંહભાઈ. પલાસવા ચંદુરા ખેતાભાઈ મેઘાભાઈ, આડીસરા રામભાઈ હીરાભાઈ. ગામ આદિપુર આડીસરા હરેશભાઈ રામજીભાઈ, ગામ ભરૂચ નાયકિયા બાબુભાઈ દાનાભાઈ.
પછી બાજીપુરા આડીસરા કરશનભાઈ રાઘુભાઈ, વાઘાણી રતનભાઈ કરશનભાઈ સમાજ સેવક, વારિયા રાઘુભાઈ હરિભાઈ, દાતણિયા નોઘાભાઈ નારણભાઈ, આડીસરા રામજીભાઈ જગસીભાઈ, નાયકિયા જગસીભાઈ બીજલભાઈ, વાસાણી રૂપાભાઈ રવાભાઈ, આડીસરા ઈશ્વરભાઈ જગસીભાઈ, હમીપરા નામેરીભાઈ કરશનભાઈ, ચોનાણી રમેશભાઈ શંભુભાઈ, આડીસરા સુરેશભાઈ સવજીભાઈ, ચંદુરા ભાણાભાઈ બાઉભાઈ, ચંદુરા નાનજીભાઈ દાનાભાઈ, દાતણિયા મનસુખભાઈ અમરસિંહભાઈ, દાતણિયા ડાયાભાઈ નારણભાઈ, વાઘાણી રમેશભાઈ કરશનભાઈ, વાઘાણી રામજીભાઈ કારાભાઈ, દાતણિયા નીલાભાઈ મઘાભાઈ, સરેરિયા ભરતભાઈ ગોકરભાઈ, પુરાણિયા પેથાભાઈ દેવસીભાઈ, એવારિયા ઉપેન્દ્રભાઈ જેઠાભાઈ, પુરાણિયા નંદુભાઈ રાઘુભાઈ, કાયત અમૃતભાઈ મહાદેવભાઈ, ગાંગાણી મોહનભાઈ સવજીભાઈ, હમીપરા જોગાભાઈ બીજલભાઈ, નાથાણી ઈશ્વરભાઈ પાંચાભાઈ, નાથાણી કાંતિભાઈ પાંચાભાઈ, દાતણિયા નવીનભાઈ મઘાભાઈ, દાતણિયા રમેશભાઈ મઘાભાઈ, વાઘાણી વિજયભાઈ રામસંગભાઈ, વાઘાણી પ્રકાશભાઈ રામસંગભાઈ, ગોત્રકિયા રમેશભાઈ મુરાભાઈ, ગોત્રકિયા નરેશભાઈ ગેલાભાઈ, નાયકિયા અશોકભાઈ હરિભાઈ, હમીપરા ભરતભાઈ બાઉભાઈ, કાયત અક્ષયભાઈ અમૃતભાઈ, દાતણિયા રમેશભાઈ રામસંગભાઈ, હમીપરા નીરવભાઈ નામેરીભાઈ, આડીસરા પ્રભુભાઈ કરશનભાઈ, મેમદાવાદી અશોકભાઈ જગાભાઈ, આડીસરા મોહનભાઈ મનજીભાઈ, આડીસરા તુલસીભાઈ ગોવિંદભાઈ, વારિયા રતિલાલભાઈ હરિભાઈ, વારિયા આકાશભાઈ માવજીભાઈ, વાઘાણી શંકરભાઈ સુરેશભાઈ, હમીપરા વિભાભાઈ કરશનભાઈ, હમીપરા રાજુભાઈ મેઘજીભાઈ. હા હા મીઠાવિયા પરિવાર, મીઠાવિયા બીજલભાઈ મહાદેવભાઈ, નરભેરામભાઈ હરજીભાઈ, ગોવિંદભાઈ હરજીભાઈ, હરિભાઈ માવજીભાઈ, બાબુભાઈ માવજીભાઈ, મેઘજીભાઈ મંજીભાઈ, દામજીભાઈ વેલજીભાઈ, મોહનભાઈ વેલજીભાઈ, સવજીભાઈ બીજલભાઈ, નિલેશભાઈ બીજલભાઈ, રમેશભાઈ નરભેરામભાઈ, રામભાઈ નરભેરામભાઈ, જગજીભાઈ ધારસીભાઈ, હરેશભાઈ નરભેરામભાઈ.
હાલો, હજી કોઈ ભાઈઓ આવ્યા તે બધા જમીન જાય, જમવા વગર કોઈ જાય નહીં.
ગોત્રકિયા અમૃતભાઈ મુરાભાઈ.
બોલો.
હા.
બોલો.
દસ્તક દાતરણિયા નોગાભાઈ નારાયણભાઈ બાજીપુરા. બધાને વાંચજો જી. ખાસ નોંધ, સમાજના જૂના નિયમ પ્રમાણે ઓઢમણા પ્રથા કરવાનો છે. તથા મહેમાનોને જણાવવાનું કે બધા ભાઈઓ જમીન પછી જાય.
હવે આજે લખાઈ રહ્યા. હા.
હવે મારું નીકળી ગયો તમારે.
બીજી ભર્યા બીજી.